નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ઓપ્શન ખોટા હોવાને કારણે સાત પ્રશ્નોને રદ. જીપીએસસીની પ્રાથમિક પરીક્ષામાં સાત પ્રશ્ન રદ કરાયા. અમદાવાદની ટ્રેનોની પણ અસર. મથુરા અને છપરામાં બ્લોકથી અમદાવાદની બાર ટ્રેન કેન્સલ કરાઈ. રાજ્યનું પ્રથમ શહેર બન્યું. કેન્દ્ર સરકાર દ્વારા સુરત શહેરને સેવન સ્ટાર રેન્કિંગ જાહેર કરવામાં આવ્યા. દેશના ત્રણ શહેરોમાં સુરતનો પણ સમાવેશ. વહેલી સવારે ધુમ્મસના માહોલ વચ્ચે તાપમાન અડધો ડિગ્રી વધી સત્તર પર પહોંચ્યું. આગામી ત્રણેક દિવસમાં ઠંડીમાં ક્રમશઃ રાહત થતી જોવા મળશે. સીબીએસઈમાં છ થી દસના છાત્રોને ડિઝાસ્ટર મેનેજમેન્ટ શીખવાશે. એક્સપર્ટની મદદ લઈ શિક્ષકોને તાલીમ અપાશે. સમાચારોમાં વાત કરીએ તો શહેરમાં બે દિવસથી લઘુત્તમ તાપમાનમાં સતત ઘટાડા બાદ શનિવારે તાપમાનમાં નજીવા વધારા સાથે રાત્રિનું તાપમાન સત્તર ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે શનિવારે શહેરનું મહત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ એક ડિગ્રી અને લઘુત્તમ સત્તર ડિગ્રી રહ્યું હતું. શુક્રવાર કરતાં મહત્તમમાં ઝીરો પોઈન્ટ સાત ડિગ્રીનો ઘટાડો, જ્યારે લઘુત્તમમાં ઝીરો પોઈન્ટ છ ડિગ્રીનો વધારો થયો હતો. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા હતું. ડુંગળીના ભાવમાં તેજી મંદીના પરિબળો વચ્ચે છેલ્લા ઘણા સમયથી ભાવનગર માર્કેટયાર્ડમાં હોબાળા અને વિવાદો સર્જાઈ રહ્યા છે. બે દિવસ પહેલા ઓછા ભાવને કારણે ખેડૂતોએ જ ડુંગળીની હરાજી બંધ કરાવી હતી, ત્યારે ભાવમાં સુધારો આવતા અને બીજી તરફ મહુવા માર્કેટયાર્ડ પણ બંધ રહેતા રાત્રે ભાવમાં તેમજ ભાવનગર માર્કેટયાર્ડમાં ડુંગળીની જબ્બર એક પોઈન્ટ ત્રીસ લાખ ગુણીની આવક થઈ છે. જો કે અગાઉના વર્ષો જેવા ભાવ ખેડૂતોને મળ્યા નથી. બીજી તરફ વાત કરીએ તો માર્ચ મહિનાની સ્ટેટ બોર્ડની પરીક્ષા પહેલા સેમીફાઇનલ સમાન પ્રી બોર્ડ ઓગણત્રીસમીથી યોજાશે. ઓગણત્રીસ જાન્યુઆરીથી સાત ફેબ્રુઆરી દરમિયાન લેવાનારી પ્રી બોર્ડમાં શહેર જિલ્લાના એંસી હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા યોજવામાં આવતી બોર્ડ પરીક્ષાઓ સોળ માર્ચથી શરૂ થશે, જે પહેલા ઓગણત્રીસમી જાન્યુઆરીથી પ્રી બોર્ડની પરીક્ષાઓ શરૂ થશે.
Central Board of Secondary Education ધોરણ છ થી દસના સિલેબસમાં ફેરફાર કરવા જઈ રહી છે, જેમાં તમામ વિષયો ડિઝાસ્ટર મેનેજમેન્ટના ચેપ્ટર એડ કરનારી છે. આ ચેપ્ટર એડ કરવા પાછળનું મુખ્ય કારણ બોર્ડ વિદ્યાર્થીઓને ડિઝાસ્ટરની સમજ, કારણ અને તેને ઘટાડવાના પગલાં મામલે જાગૃત કરવા ઈચ્છે છે. આ જ મામલે Central Board of Secondary Education સ્કૂલના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે અંગ્રેજી, હિન્દી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટના ચેપ્ટર એડ કરાશે. સ્કૂલોએ વિષય મુજબ અને વર્ગ અનુસાર વિદ્યાર્થીઓને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ભણાવવાનું રહેશે. સ્કૂલોના શિક્ષકોને ટ્રેનિંગ પણ અપાશે તેમજ એક્સપર્ટોની મદદ પણ લઈ શકાશે. કુદરતી આપત્તિઓની ગતિવિધિ આધારિત ચેપ્ટર બનાવાયા છે, જેનું ઉદાહરણ સમજીએ તો વિજ્ઞાન વિષયમાં શિક્ષકો કુદરતી આફતો અને તેના વૈજ્ઞાનિક કારણોની ચર્ચા કરીને ભણાવશે, જ્યારે સામાજિક વિજ્ઞાનમાં આપત્તિઓની સામાજિક આર્થિક અસરોનું તેમજ અન્વેષણ કરી શકે છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં ગુજરાતમાં માત્ર સુરતને માન મળ્યું છે. સુરત શહેર ગુજરાતમાં સેવન સ્ટાર રેટિંગ મેળવનારો પ્રથમ શહેર બન્યું છે. કેટલાક માપદંડોના આધારે ગાર્બેજ ફ્રી સિટીમાં સુરતને સેવન સ્ટાર રેટિંગ આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની સ્વચ્છતાની ટીમ દિવાળી દરમિયાન સુરતની વિઝિટ કરી ગઈ હતી. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતાને લઈને મહાનગરપાલિકા દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને સમગ્ર દેશમાં સ્વચ્છ તેમજ સ્વચ્છ શહેર તરીકે સુરતના સ્થાન મળે તેના માટે ખૂબ જ પ્રયાસો કરવામાં આવ્યા હતા. સુરત શહેરને ગાર્બેજ ફ્રી સિટી બનાવવા માટે સુરત મહાનગરપાલિકાએ જે પ્રયાસો કર્યા હતા તે આખરે સફળ થયો છે. કેન્દ્ર સરકારની સ્વચ્છતાની ટીમ દ્વારા સુરત શહેરને સેવન સ્ટાર રેન્કિંગ આપવામાં આવ્યું છે. સુરત શહેરમાં ચારો તરફ સ્વચ્છતા માટે સતત કામ કરવામાં આવી રહ્યું હતું. મનપા દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં જનજાગૃતિ પણ ફેલાવવામાં આવી હતી. શહેરના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશભરમાં જે સ્વચ્છતા અભિયાન શરૂ કરાયું છે તેમાં સુરત મહાનગરપાલિકા મોટી યોગદાન આપી રહી છે. સુરત શહેર માત્ર રાજ્યનું જ નહીં પરંતુ સમગ્ર દેશમાં સ્વચ્છતામાં અગ્રેસર રહ્યું છે. મથુરા અને છપરા રેલવે સ્ટેશને બ્લોક લેવાતા આ રૂટ પર દોડતી અમદાવાદની ટ્રેનોની પણ અસર થઈ છે. અમદાવાદ હજરત નિઝામુદ્દીન, અમદાવાદ ગુજરાત સંપર્ક ક્રાંતિ જાન્યુઆરી મહિના દરમિયાન આવતી અને જતી બાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરીની અમદાવાદ લખનઉ, ત્રેવીસ અને ત્રીસ જાન્યુઆરીની લખનઉ અમદાવાદ, વીસ જાન્યુઆરીથી પાંચમી સુધી અમદાવાદ ગોરખપુર, છવ્વીસ જાન્યુઆરી અને બે ફેબ્રુઆરીની ગાંધીધામ ભાગલપુર સ્પેશિયલ, ઓગણત્રીસ જાન્યુઆરી દસ જાન્યુઆરીથી બે ફેબ્રુઆરી સુધી અમદાવાદ પટના, સાત, દસ અને બાર જાન્યુઆરીની અમદાવાદ દરભંગા સાબરમતી એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. બાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરીની અમદાવાદ લખનઉ, ત્રેવીસ અને ત્રીસ જાન્યુઆરીની લખનઉ અમદાવાદ, વીસ જાન્યુઆરીથી પાંચમી સુધી અમદાવાદ ગોરખપુર, છવ્વીસ જાન્યુઆરી અને બે ફેબ્રુઆરીની ગાંધીધામ ભાગલપુર સ્પેશિયલ, ઓગણત્રીસ જાન્યુઆરી દસ જાન્યુઆરીથી બે ફેબ્રુઆરી સુધી અમદાવાદ પટના, સાત, દસ અને બાર જાન્યુઆરીની અમદાવાદ દરભંગા સાબરમતી એક્સપ્રેસ રદ કરવામાં આવી છે.
સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા આઠ ઓક્ટોબરના રોજ વર્ગ એક આસિસ્ટન્ટ ડાયરેક્ટર ફિઝિક્સ ગ્રુપ માટેની તેમજ પ્રાથમિક પરીક્ષા યોજવામાં આવી હતી, જેની આન્સર કી પાંચ જાન્યુઆરીના રોજ જાહેર કરવામાં આવી હતી. પ્રાથમિક પરીક્ષામાં કુલ ત્રણસો પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેની આન્સર કી જાહેર કર્યા બાદ ઓપ્શન ખોટા હોવાને કારણે સાત પ્રશ્નોને રદ કરવામાં આવ્યા હતા. ધી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ મોડાસા સંચાલિત Shri H S Shah college of commerce સંલગ્ન એનએસએસ યુનિટની વાર્ષિક શિબિર ધનસુરા તાલુકાના કોલવડા મુકામે યોજાઈ હતી, જેનો સમાપન સમારોહ યોજાયો હતો. સમાપન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર બિપિનભાઈ પટેલ, ધનસુરા તાલુકા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર એમ કે પટેલ તેમજ યુનિવર્સિટી એનએસએસ સલાહકાર સમિતિના સભ્ય ડોક્ટર ગોપાલ વણકર, કોલવડા ગામના સરપંચ દિનેશભાઈ પટેલ સહિત શાળા પરિવાર અને ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. હાજર તમામ મહાનુભાવોએ શિબિર દરમિયાન યોજાયેલા વિવિધ જનજાગૃત અને સેવાકીય કાર્યક્રમોને બિરદાવ્યા હતા. શિબિર દરમિયાન યોજાયેલી વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ શિબિર સંચાલક તરીકેની જવાબદારી ડોક્ટર ઇલાબેન સગર તથા તેમજ અમિતભાઈ વસાવાએ સફળતાપૂર્વક નિભાવી હતી. આગામી દસથી બાર જાન્યુઆરી દરમિયાન ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતનું વાતાવરણ અલગ મિજાજમાં હોય તેમ જણાઈ રહ્યું છે. આ વર્ષે જાન્યુઆરી મહિનામાં પણ હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ આ અહેવાલમાં.
આગામી આઠ નવ જાન્યુઆરીએ અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. ખરાબ હવામાનને કારણે હવાઈ મુસાફરીની અસર પડવાની સંભાવના છે. આથી વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં આવનારા ઉદ્યોગપતિઓની ફ્લાઇટ મોડી પડી શકે છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસને લઈને રાજ્યના વાતાવરણ અંગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. ત્યારબાદ છૂટાછવાયા વાદળ બંધાવાનું શરૂ થતાં રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે. ત્યારબાદ ત્રીજા દિવસથી કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો હળવો તેમજ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત આઠ જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ જાન્યુઆરીએ સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર તથા ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગર સહિત દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે.
ઉપરાંત નવ જાન્યુઆરીના રોજ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. આ કમોસમી વરસાદની આગાહીનું કારણ જણાવતા હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં છેલ્લા કેટલાક દિવસોથી અરબ સાગરમાં ટ્રફ સર્જાયું છે, જે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ ટ્રફ લાઇન દક્ષિણ ગુજરાત પરથી પસાર થવાની હોવાથી રાજ્યમાં કમોસમી વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ રહેશે. મહત્વનું છે કે આગામી દિવસોમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેને કારણે દેશ વિદેશથી અનેક ઉદ્યોગપતિઓ ગુજરાત આવશે, જેમાંથી મોટાભાગના લોકો હવાઈ માર્ગે ગુજરાત આવે તેવી સંભાવના વધુ છે. તેવામાં કમોસમી વરસાદ, વાદળછાયા વાતાવરણને કારણે હવાઈ મુસાફરીને અસર પડે તેવી શક્યતા જણાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યની સોળ સરકારી વિશ્વવિદ્યાલયોમાં ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ લાગુ કરવામાં આવ્યો છે, પરંતુ તેની અમલવારી તમામ યુનિવર્સિટીમાં થઈ નથી. આ બાબતે રાજકોટ આવેલા શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને સવાલ પૂછતા તેમણે જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિત રાજ્યની તમામ સરકારી વિશ્વવિદ્યાલયોમાં અમલવારી ઝડપથી થશે. ગાંધીનગરમાં દસ બાર જાન્યુઆરી દરમિયાન યોજાનારી Gateway to the Future theme પર દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટમાં ચાર દેશના રાષ્ટ્રપ્રમુખ, અઢાર દેશના ગવર્નર, મંત્રીઓ, ચૌદ દેશના એક લાખ પ્રતિનિધિઓ હાજરી આપશે. તેમજ પીએમ મોદી દસમી જાન્યુઆરીએ ગાંધીનગરમાં કાર્યક્રમને ખુલ્લો મૂકશે. અમદાવાદ એરપોર્ટ પર દેશ વિદેશના ઉદ્યોગપતિઓ સહિતના વીવીઆઈપી મહાનુભાવો લક્ઝુરિયસ જેટ વિમાનો લઈને આવશે. સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મુકાતા ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોને ડુંગળીના ભાવો પોસાય તેમ નથી, ત્યારે ખેડૂતની એક જ માંગ છે કે નિકાસ હટાવવામાં આવે અથવા ટેકાના ભાવે ડુંગળીની ખરીદી કરવામાં આવે, અન્યથા આગામી દિવસમાં ધરણા પ્રદર્શન તેમજ વધુ જલદ કાર્યક્રમો આપી વિરોધ કરવામાં આવશે. ભાવનગરમાં ડુંગળીનો ભાવ તળિયે બેસી જતા ખેડૂતો આક્રમક મોડમાં જોવા મળ્યા હતા. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.